કોંગ્રેસના દિગ્ગજ નેતા દિવંગત અહમદ પટેલના પરિવારની અંદર હવે રાજકીય ફાટાઓ ખુલ્લેઆમ સામે આવી રહ્યા છે. અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર કરી એક વિવાદિત પોસ્ટે માત્ર કોંગ્રેસમાં જ નહીં, પરંતુ સમગ્ર રાજકીય વર્તુળોમાં ભારે નકારાત્મક ચર્ચા જગાવી છે. ફૈઝલ પટેલે કોંગ્રેસ પર પાર્ટી પર જ ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે પાર્ટીમાં તેમને કદી યોગ્ય સ્થાન મળ્યું જ નથી. તેમની કામગીરીને સંગઠનના કેટલાક નેતાઓએ હંમેશા અવગણેલી છે. આ અસંતોષ અને નિરાશાથી આખરે ફૈઝલ પટેલે જાહેર કર્યું કે તેઓ કોંગ્રેસ છોડીને કોંગ્રેસ એપી નામની પોતાની અલગ પાર્ટી બનાવવા અંગે વિચાર કરી રહ્યા છે. જાહેર રીતે પાર્ટી વિરુદ્ધ આટલો ખુલ્લો બગાવટ કેટલાક નેતાઓને આઘાતમાં મૂકી દીધા છે. જેટલા નકારાત્મક ટિપ્પણીઓ ફૈઝલ દ્વારા કરવામાં આવી છે, તેટલો જ નકારાત્મક વલણ તેમની પોતાના જ પરિવાર તરફથી જોવા મળ્યું છે. તેમની બહેન અને પૂર્વ સાંસદ અહમદ પટેલની દીકરી મુમતાઝ પટેલે સ્પષ્ટ શબ્દોમાં ફૈઝલના આ રાજકીય પગલાંથી પોતાને અલગ કરી દીધા છે. મુમતાઝ પટેલનું કહેવું છે કે તેમને રાજકારણમાં જોડવાનો કોઈ ઈરાદો નથી અને તેમના ભાઈના નિવેદનો સાથે જોડવાનો કોઈ પ્રયત્ન ન કરવો જોઈએ. આ પ્રતિક્રિયા બાદ સ્પષ્ટ થઈ ગયું છે કે અહમદ પટેલના પરિવારની અંદર રાજકીય વિચારોને લઈને ગંભીર મતભેદો છે. એક તરફ ફૈઝલ પટેલ પોતાની ફરિયાદો લઈને જાહેરમાં પાર્ટીને ટારવી રહ્યા છે, તો બીજી તરફ મુમતાઝ પટેલ પોતાના ભાઈના વલણથી જાહેર રીતે અસહમતિ દર્શાવી રહ્યા છે. આ પ્રકરણને લઈને કોંગ્રેસના પ્રદેશ રાજકારણમાં ભારે નકારાત્મકતા અને અસ્થિરતાનું વાતાવરણ ઊભું થયું છે. ફૈઝલ પટેલની બગાવત અને પરિવારની અંદર ઊભેલા ઝઘડાએ એકવાર સંગઠનને મજબૂત કરનાર અહેમદ પટેલના વારસાને પણ પ્રશ્નચિહ્નો હેઠળ મૂકી દીધો છે.